પાલિકા તંત્રના પ્રતાપે દશામાના વિસર્જનમાં કૃત્રિમ તળાવમાં સર્જાયેલી અવ્યવસ્થાને લઈને યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિસર્જન નહીં થયેલી મૂર્તિ લઈને મેયરની ઓફિસે પહોંચ્યા હતા. VADODARA શહેરના રાજકારણીઓ, મ્યુનિસિપલ કમિશનર સહિતના જવાબદાર અધિકારીઓના પાપે મંગળવારે રાત્રે દશામાતાના વિસર્જન દરમિયાન અંધાધૂની સર્જાઈ હતી. દશામાતાની મૂર્તિઓની સ્થાપનાની સામે વિસર્જન માટેના કૃત્રિમ તળાવની સંખ્યા ખૂબ જ ઓછી હતી. તેમાં બે કૃત્રિમ તળાવ તો ખાબોચિયા જેવા બનાવ્યા હતા, જેને કારણે ટેકનો મૂર્તિઓનું તળાવમાં વિસર્જન નહીં થઈ શકતા ભક્તોએ ભારે હૃદયે એક મૂર્તિ ઉપર બીજી મૂર્તિ મૂકીને વિસર્જન કરવું પડ્યું હતું. આવી પરિસ્થિતિ વચ્ચે હરણી અને માંજલપુર કૃત્રિમ તળાવ મૂર્તિઓથી ભરચક થઈ જતા ભક્તોને મૂર્તિઓને તળાવની બહાર મૂકવા મજબૂર થવું પડ્યું હતું. લોકોની લાગણી દુભાતા તંત્ર પ્રત્યે લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. આ સમગ્ર મામલે કોંગ્રેસ તથા યુથ કોંગ્રેસે પણ નારાજગી દર્શાવી હતી. યુથ કોંગ્રેસના કાર્યકરો વિસર્જન નહીં થયેલી મૂર્તિઓ લઈને મેયરની ઓફિસે પહોંચી ગયા હતા. યુથ કોંગ્રેસના અગ્રણી હરિઓડ દ્વારા તંત્ર સામે પ્રથમ તો આક્રોશ ઠાલવ્યો હતો તથા માંગ કરી હતી કે વિસર્જનની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. સાથે જણાવ્યું હતું કે આવનાર સમયમાં ગણપતિ મહોત્સવ પણ આવી રહ્યો છે, તો પાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને ગણેશ વિસર્જનને લઈ વિસર્જનની તૈયારીઓ અત્યારથી કરી દે. ગણેશ મહોત્સવની અંદર વિસર્જનને લઈને ભક્તોને કોઈ તકલીફ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવે તેવી માંગ કરી હતી.
ખરેખર શેના માટે અહીંયા દશામાની પ્રતિમા લઈને આવ્યા છે, શું કારણ છે?
2 દિવસ અગાઉ અમારા સાથી કાર્યકર પ્રમુખે પણ અહીંયા તળાવો, જે કૃત્રિમ તળાવો આ લોકોએ બનાવ્યા છે, VADODARA શહેરની જનતા, આપણે એવું કહેવાય કે VADODARA શહેર એક સંસ્કારી નગરી, ઉત્સવ પ્રિય, આખા VADODARA શહેરમાં દરેકે દરેક ઉત્સવો એકદમ આનંદ અને ધૂમધામથી ઉજવાય. VADODARA શહેરના પ્રથમ મેયરને જ નથી ખબર કે ભાઈ જ્યારે દશામાની આરાધના 10 દિવસ લોકોની દશા દૂર કરવા માટે દશામાં આવતા હોય અને જ્યારે એમની દુર્દશા આવી રીતે કરવી, મેયરને જ નથી ખબર કે કયા તળાવો કઈ જગ્યાએ છે. એમણે એવું કીધું, પત્રકાર મિત્રએ પૂછ્યું હતું તો એમણે એવું કીધું કે હું વિગત જાણીને કહું છું, પણ જે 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 એક જગ્યાએ એમને તળાવો છે એની જાણકારી આપી તો એક તળાવ સોમા તળાવ બાજુ એક તળાવની જાણકારી આપી, ત્યાં તળાવ જ નહોતું. VADODARA શહેરમાં લાખોની સંખ્યામાં દશામાનો તહેવાર ઉજવાય, ઘણા બધા લોકોએ વિસર્જન જે જે જગ્યાએ કર્યું મળ્યું એ જગ્યાએ એમણે વિસર્જન કર્યું, પણ જ્યારે મૂર્તિઓની સંખ્યા વધારે હોય અને નાના નાના કૃત્રિમ તળાવો હોય તો એની અંદર આ મૂર્તિઓનું વિસર્જન થઈ ના શક્યું, તો એ VADODARA શહેરની જનતાને લાગણી દુભાઈ છે. આજે અમે VADODARA શહેરના મેયરને, અમારા VADODARA શહેરના જનતાને તો જ્યારે ન્યાય ના મળતો હોય, રોડ પર ખાડા પડી જતા અને એમના મોટા મોટા ભાજપના નેતાઓ આવે ને એમને ખુશ કરવા માટે જ્યારે આ લોકો વ્યસ્ત હોય, તો અમે VADODARA શહેરની મેયર પાસે દશામાનો ન્યાય માંગવા માટે આવ્યા છે કે આમનું જે પણ તળાવોમાં અખંડિત અને અખંડિત અવિસર્જિત મૂર્તિઓ પડી છે એ લોકોનું તાત્કાલિક ધોરણમાં વિસર્જન કરવામાં આવે એવી અમારી માંગ છે ને ભવિષ્યમાં ગણપતિ દાદાના પણ તહેવારોમાં આવે છે તો એ તહેવારોમાં આવી ફરીવાર તમારી અવ્યવસ્થા ઊભી ના થાય એનું ધ્યાન રાખી એવી બે હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ.
શું કીધું મેયરે? કઈ ચર્ચા થઈ તમારા કોઈ ફોન ઉપર કે નહીં?
મેયર જોડે કોઈ ચર્ચા નહીં થઈ, કોઈ અધિકારી અમને મળવા નથી આવ્યો, પણ એક નાગરિક તરીકે અમારે તો જે દુઃખ દર્દ અમે માતાજીનું જોયું છે, અમારાથી જેટલી સેવા થશે, જેટલું વિસર્જિત અમે કરી શકીશું એટલું કરતા રહીશું. અમારી કોઈ પણ અધિકારીને કોઈ પણ મેયર અમારી સાથે વાત કરવા સુદ્ધા નથી આવ્યા.
તીર્થ, આજે મેયરની ઓફિસે આવ્યા છો દશામાની પ્રતિમા લઈને, શું કહેશો?
VADODARA એક ઉત્સવપ્રિય નગરી, કારણ કે GUJARAT માં સૌથી વધુ તહેવાર થતા હોય તો VADODARAમાં. આ મેયરશ્રીને પહેલેથી જાણકારી હોવી છે કે VADODARA શહેરમાં કેટલી મૂર્તિ દશામાની બેસવાની છે અને કેટલાનું વિસર્જન કરવાનું છે. એ જગ્યા મેયરશ્રીને જ ખબર નથી કે કેટલા તળાવો આપ્યા છે. મેયરશ્રીનો ખાલી એક ઓર્ડર કરવાનો હોય કે ભાઈ, તમારે આ જગ્યાએ વ્યવસ્થા કરવાની છે ભક્તો માટે, પરંતુ એ લોકો કદાચ કોઈ પોતાના નેતાઓને, પાર્ટીના લોકોને ખુશ કરવા માટે, કોન્ટ્રાક્ટરને ખુશ કરવામાં વ્યસ્ત હશે, જેના કારણે દશામાની આવી હાલત કરી. દશામાં લોકોના 10 દિવસ લોકોના દુઃખ દૂર કરવા આવતી હોય, જ્યારે એમના પોતાના દુઃખ આવી દુર્દશા થતી હોય તો દશામાં પોતે ક્યાં જાય?
વિવિધ તળાવો હતા, ગણપતિ વિસર્જન વખતે બનાવેલા કૃત્રિમ તળાવો કેમ ઉપયોગ ના થયો? નવલખી મેદાન જે જેમ સુખધામને પૂરી દેવામાં આવ્યું, કેમ આ બધી?
એ તો મેયરશ્રીને પૂછવા લાયક પ્રશ્ન છે કે તમે અત્યાર સુધી કર્યું શું? કે તમને પેલી જાણકારી હોય છે કે આગામી દિવસોમાં તહેવારો આવશે તો તહેવારોમાં વિસર્જનની પણ વ્યવસ્થા કરવી પડશે. તમે બાબતે કર્યું શું? તમે ખાલી પોતાના અધિકારીઓ, નેતાઓને ખુશ કરવામાં વ્યસ્ત રહ્યા.